જ હાલ અહીંયા અન્ય લોકો પણ જોડાઈ ચૂક્યા છે. આમ આદમી પાર્ટીમાંથી જે કોંગ્રેસ છોડીને તાજેતરમાં જ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, Jainabben Khafi જોડાઈ ચૂક્યા છે. Jainabben, શું હતો સમગ્ર મામલો, કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો અને જ્યારે આ ઘટના બની ત્યારે ગોપાલભાઈએ એવું કહ્યું કે ભાજપ તરફી વ્યક્તિ આ હુમલો કર્યો છે અને ત્યારે જ તમારું નિવેદન આવ્યું કે કોંગ્રેસે આ કર્યું છે?
ગોપાલભાઈ જામનગરના સ્થાનિક નથી, એટલે કદાચ એમને કોઈએ એવું કીધેલું કે આ ભાજપના હતા, એટલે ગોપાલભાઈએ કદાચ એવું કીધું છે.
હમ હમ
પરંતુ હું એને સારી રીતે ઓળખું છું, કેમ કે હું તાજેતરમાં જ કોંગ્રેસ છોડીને આવી છું ને કોંગ્રેસના દરેક કાર્યક્રમોમાં અને આ જે ભાઈ છત્રપાલભાઈ અને જે લાલબા એ કાયમ માટે કાર્યક્રમોમાં હાજર હોય છે, એટલે હું એમને ન ઓળખી શકું એ તો અશક્ય છે.
હમ હમ હમ
છત્રપાલભાઈ જે છે એ સોશિયલ મીડિયાના કોર્ડિનેટર છે અને સોશિયલ મીડિયા અત્યારે પોતે ચલાવે છે. તમે એની આઈડી પણ ખોલીને જોઈ શકશો.
હમ
એટલે આ કોંગ્રેસ ભાજપનું હારે ષડયંત્ર, એટલે કે પોલીસ દ્વારા તો જે પ્રોટેક્શન મળ્યું એ તો ભાજપે આપ્યું અને કોંગ્રેસના જે આ કાર્યકર્તાઓ હતા જે શરમ વગરના હતા, કે જેમને જ્યારે ગોપાલભાઈ એવી સ્પીચ આપતા હતા કે દારૂબંધી થવી જોઈએ, મહિલાઓને ન્યાય મળવો જોઈએ, લોકોની વાત કરતા હતા, એ લોકોની આવી સારી વાત ઉપર આ વ્યક્તિએ જૂતું ફેંક્યું.
હમ
એટલે આનો મતલબ એમ કે આ કોંગ્રેસની જે વિચારધારા છે એ શું છે કે આ દારૂબંધી ન થવી જોઈએ એટલે જૂતું ફેંક્યું, આ મહિલાઓને ન્યાય ન મળવો જોઈએ એટલે જૂતું ફેંક્યું. તમે શબ્દો તો સાંભળજો, જ્યારે સ્પીચ હતી ત્યારે લોકોની વાત થતી હતી, સામાન્ય લોકોની વાત થતી હતી. એ વાતને કોંગ્રેસના જ આ કાર્યકર્તા સહન ન કરી શક્યા. અને ખાસ કરીને જ્યારે અમે અત્યારે જે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાણા છે ત્યારે પોતે પહેલેથી જ પોતાની હાર સમજી ગયા છે, એટલા માટે એને આ શરમજનક કાર્ય કર્યું કહેવાય.
તમે કોઈ સંદેશો એમને આપવા માંગી રહ્યા છો જેમનો હુમલો કર્યો?
આવા શરમજનક લોકોને કોઈ સંદેશ ના હોય, પણ જો આ વ્યક્તિ જે પણ સમાજમાંથી આવે છે એ સમાજને હું આદર કરું છું, કેમ કે એ સમાજ, અમે જે સુમરા સમાજમાંથી આવી છીએ એમ જ ક્ષત્રિય સમાજ છે તે ક્યારેય કોઈને પણ કોઈ પણ ખરાબ રીતે કોઈ દિવસ કાંઈ કાર્ય નથી કરતું. તો હું એ સમાજને કહેવા માંગુ છું કે આવા વ્યક્તિઓને તમારા સમાજમાંથી જાકારો આપજો. બીજી વસ્તુ એ છે કે અત્યારે જે અચાનક જે કર્યું એ જ્યારે મેં કોંગ્રેસને છોડી ત્યારે મેં આપ સૌને બતાવેલું જ હતું અને અમે કોંગ્રેસ પાર્ટીને વિરુદ્ધમાં તો ક્યારેય બોલતા નહોતા, આજે બોલ્યા છે. અત્યાર સુધી રાજીનામું આપ્યું પછી પણ તમે મારા રાજીનામાના વિડીયોમાં શબ્દ જોજો કે ગુજરાત પ્રદેશને તો હું હજી પણ આક્ષેપ નથી કરતી. જામનગર કોંગ્રેસમાં જે હુસાતુસી, જે જી હુજુરી, કે જામનગર કોંગ્રેસમાં અત્યારે 2 થી 4 વ્યક્તિઓ જે કોંગ્રેસ ચલાવે છે ને જે ખરેખર હવે હું ખુલ્લામાં કહું છું, કોઈનું નામ નથી લેતી, પણ જે છે એ સમજી જશે કે જે ખુદ ભાજપ સાથે જોડાયેલા છે, એટલા માટે તો આજ દિવસ સુધી એમની ઉપર કેમ કાંઈ પગલાં કોઈ દિવસ કાંઈ નથી લેવામાં આવતા.
કોઈનું નામ લેવા માંગશો?
જ્યારે સામાન્ય લોકોના કાંઈ પણ કામ ધંધા હોય તો એની ઉપર પહોંચવામાં આવે છે, એ લોકોના ઘણા બધા ઇલીગલી ધંધા છે, કેમ એની ઉપર કોઈ પણ પોલીસ કાંઈ નથી કરતી? કોંગ્રેસની વિરુદ્ધમાં આજ સુધી નતા બોલ્યા, આજે બોલવાનું કારણ એકમાત્ર છે કે જે શરમજનક કાર્ય કોંગ્રેસના કાર્યકર્તાએ કરેલું એટલા માટે આજે કોંગ્રેસના વિરુદ્ધમાં બોલવું પડ્યું છે.
આ હુમલો થયો એમાં તમે પોલીસનો કોઈ હાથ હોય એવું માની રહ્યા છો?
ચોક્કસપણે માની રહી છું, કેમ કે જ્યારે આ ભાઈ અંદર આવ્યા એના પછી કેમ કે સભા તો ઘણી વહેલી શરૂ થઈ ગયેલી હતી. એના પછી પોલીસે, જેમ ગોપાલભાઈએ વાત કરી કે બે જણા આ સાઈડ ઘેરાણા, બે જણા પોલીસના ભાઈઓ આ સાઈડ, અને એમને જેમ હુમલો કરી લીધો એટલે તરત જ એને પ્રોટેક્શન માટે આપી ગયા.
જાણે કોઈ પૂર્વ ષડયંત્ર હોય એ રીતે વર્તાઈ રહ્યું હતું.
એ રીતે એને ષડયંત્ર કર્યું, તો એના માટે તો આવું નરી આંખે જોઈ શકાય એવું ષડયંત્ર મને તો દેખાય છે.
જી, JAMAWATમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો હાલ JAMAWATમાં આપ પણ જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. જામનગરમાં gopalitalia પર હુમલો કરવામાં આવ્યો હતો અને તેને લઈને હાલ મુદ્દો ગરમાયો હતો. ત્યારબાદ જે હુમલો કરનાર છે તેના પર જે લોકોની ભીડ હતી તે પણ ચડી ઉઠી હતી અને હુમલો કરનારને ખૂબ માર મારવામાં આવ્યો હતો. ત્યારે આમ આદમી પાર્ટીના આક્ષેપ એવા છે કે આ હુમલો જે છે તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને દ્વારા મળી અને એક ષડયંત્ર કરવામાં આવ્યું છે, જેમાં પોલીસનો પણ સમન્વય છે. જમાવટ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આપ જોતા રહો jamawat. નમસ્કાર.